Rajkot મહાનગરપાલિકાની સામાન્ય સભામાં હોબાળો મચ્યો. ગાયના મોતના મુદ્દે વિપક્ષે હોબાળો મચાવ્યો. કોંગ્રેસના કાર્યકર્તાઓએ પોસ્ટર્સ દ્વારા હોબાળો કર્યો હતો. સામાન્ય સભામાં પોલીસ બોલાવવાની પણ ફરજ પડી. કાર્યકરોને પ્રેક્ષક ગેલેરીમાંથી બહાર કઢાયા. વશરામ સાગઠિયાએ પુસ્તક લઈને અને વિરોધ કર્યો હતો. ગાયોના મૃત્યુ મામલે પોસ્ટર બતાવાયા. 1200 ખાડાને લઈને કોણ જવાબદાર છે તેવા પોસ્ટર્સ પણ બતાવવામાં આવ્યા. સ્મશાનના લાકડાના ભ્રષ્ટાચાર મુદ્દે પણ કોંગ્રેસ ઉગ્ર બની છે. તો Rajkot ની મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી, જેમાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો, જેમાં અલગ અલગ મુદ્દા પર કોંગ્રેસે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. અને સામાન્ય સભા વધુ ઉગ્ર ત્યારે બની જ્યારે ગાયોના મૃત્યુ મામલે પોસ્ટર્સ બતાવવામાં આવ્યા. Rajkot માં 1200 જેટલા ખાડા કોણે કર્યા તેના પણ પોસ્ટર્સ બતાવવામાં આવ્યા હતા અને સાથે એના માટે જવાબદાર કોણ છે તેનો જવાબ આપવા માટે કોંગ્રેસે ઉગ્ર રજૂઆત કરી.
કોર્પોરેશનનું જનરલ બોર્ડ આજે મળ્યું હતું અને વશરામ સાગઠિયા જે છે તેમને અનેક પ્રશ્નો રજૂ કર્યા હતા, પરંતુ તમને માર્શલ દ્વારા બહાર કાઢવામાં આવ્યા, શું કહેશો?
ગેરબંધારણીય રીતે કામ કરવામાં ભાજપની કાયમ ટેવ છે. ભાજપ કાયમ ગેરબંધારણીય રીતે વર્તતું હોય છે, કારણ કે પોતાનો ભ્રષ્ટાચાર ખુલ્લો થાય એ લોકોને ગમતું નથી અને એમને ત્રેવડ હોય તો મારી સામે એ બાબતમાં ચર્ચા કરવા માટે બેસે, હું બેસવા તૈયાર છું. Rajkot માં જે અનેક ખાડાઓ પડ્યા, હજારો ખાડાઓ પડ્યા છે, એ ખાડાઓ બુરવાનો ખર્ચ કોની પાસેથી લેવો? શું કોન્ટ્રાક્ટર ગેરંટીવાળા રોડ હતા તો એને પાસેથી લેવા જોઈએ કે નહીં? એ ખર્ચ પ્રજાની ખભા ઉપર છે, એટલે પ્રજાને જાણ કરવી અમારી નૈતિક ફરજ છે. એના ભાગરૂપે અમે પ્રશ્નો ઉઠાવીએ છીએ. Rajkot માં અનેક ગાયોના મૃત્યુ 5 દિવસમાં થયા, એની જવાબદારી કોણ લે છે? શું અધિકારીઓ લે છે? ગાય ઠંડીના હિસાબે મરી છે, ભૂખમરાના હિસાબે મરી છે કે અશક્તિના હિસાબે મરી છે? એનું એ લોકોએ પીએમ કર્યું છે, નથી કર્યું, એ તો એની જવાબદારી કોની? Rajkot માં માલધારી વસાહતની અનેક વખત વાતો થાય છે, એ ક્યાં ગઈ ખબર નથી. Rajkot માં આવા અનેક પ્રશ્નો છે. શમશાનના લાકડા, મને શરમ લાગે છે, આથી નીચી હલકી કક્ષાનું કોઈ રાજકારણ ન હોય અને આથી હલકી કક્ષાનો કોઈ ભ્રષ્ટાચાર ન હોય. શમશાનનું ખાવાનું 10 દિવસ ભૂખેલો માણસ પડ્યો હોય ને, એને તમે શમશાનનું ખાવાનું આપશો તો એ ખાશે નહીં, કારણ કે શમશાનમાં ન ખવાય એવી એક પ્રણાલિકા છે હિન્દુ ધર્મમાં. હું પણ હિન્દુનો દીકરો છું, ત્યારે મારી લોકોને ચેલેન્જ છે કે શમશાનના લાકડા તો મૂકો. શમશાનના લાકડા એક ભાજપના એક કોર્પોરેટર પોતાના લેટર પેડ ઉપર લખીને દઈ દે ભ્રષ્ટાચાર છુપાવવા માટે કે 12 ગાડીઓ લાકડા મને મળેલ છે, તો શું એ કોર્પોરેટરને લાકડા શું કરવાના? તમે આપ પૂછજો ભાજપના શાસકોને, કયા કોર્પોરેટર લખીને આપ્યું છે કે 12 ગાડીઓ લાકડા મારી પાસે મેં લીધા છે એવું, અને ક્યાં મૂક્યા? મારો સીધો સવાલ, આપ પૂછજો શાસકોને.
Rajkot માં બધા જુદા જુદા તારણો મુજબ મેં પોતે ગણેલા નથી, પણ હું જે રોડમાંથી ગયો છું એમાં મેં જોયા છે 2-3 હજાર ખાડાઓ તો મેં મારી નજરે જોયા છે. રોડ અનેક તૂટી ગયેલા પણ મારી નજરે જોયા છે. હું પોતે પાણીમાં મારી ગાડીઓ મેં ચલાવી છે વરસાદમાં, એમાં મને ખબર છે. આ Rajkot માં ડ્રેનેજમાં એક આધેડનું મૃત્યુ થયું ડ્રેનેજમાં પડવાથી, એ પણ મને ખબર છે. Rajkot ના
ખાસ સામાન્ય સભા જે Rajkot માં મળી તેમાં ગાયના મોતના મુદ્દે વિપક્ષે હોબાળો મચાવ્યો. કહ્યું કે કઈ રીતે ગાય મરી છે તે હજી ખ્યાલ આવ્યો નથી, પોસ્ટમોર્ટમ કરવામાં નથી આવ્યું. સાથે જ જે વરસાદની સિઝનમાં અને વરસાદના પાણી ઓસર્યા બાદ Rajkot માં 1200 જેટલા ખાડા પડ્યા છે, તેના માટે જવાબદાર કોણ છે? શા માટે મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર જેને રોડ બનાવે છે તેની સામે પગલાં લેવામાં નથી આવી રહ્યા?
હાલો, ફટાફટ. Okay, ready. જયમીનભાઈ, શું કહેશો? 2 મિનિટ.
એટલે એ પછી લઈ લેજો ને.
પણ એક મિનિટ યાર, બધા પછી કરી લેજો.
નીચે રાખો, નીચે.
જયમીનભાઈ, શું કહેશો? આજે વિરોધ પક્ષે હોબાળો મચાવ્યો હતો અને અનેક મુદ્દાઓ ઉપર ચર્ચા કરી હતી તેમણે.
Rajkot મહાનગરપાલિકા હોય કે કોઈ પણ દેશનું મહાનગરપાલિકા હોય, એમાં એની ડ્રો સિસ્ટમથી પ્રશ્ન પૂછાતો હોય છે. વિપક્ષના સભ્ય પણ એ ડ્રો વખતે આવ્યા હતા અને એ ડ્રોની અંદર ભારતીય જનતા પાર્ટીના સભ્ય શ્રી હિરેન ખીમાણીયાનો પ્રશ્ન પહેલો આવ્યો હતો. સારો પ્રશ્ન હતો, રોડનો પ્રશ્ન હતો. જે વિપક્ષ જે પ્રશ્ન ઉઠાવતા હતા એ જ પ્રશ્ન મેં લોકોએ પણ ઉઠાવ્યો હતો.
નીચે રાખો,
ભારતીય જનતા પાર્ટીના સભ્યો
નીચે રાખો.
ખૂબ તંદુરસ્તીથી અમે લોકો પ્રશ્ન પૂછી રહ્યા હતા. માનનીય અધિકારી, માનનીય કમિશનરશ્રી પ્રશ્નનો જવાબ આપતા હતા. રોડના પ્રશ્નો હતા, ખાડાનો પ્રશ્ન હતો, પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે વિપક્ષના સભ્ય માત્ર જનરલ બોર્ડથી જનરલ બોર્ડ આજે આવી રહ્યા છે. પૂરા 4 સભ્યોમાંથી એ લોકોનું 4 સભ્યોનું સંકલન નથી. એક સભ્ય બેનશ્રી સહી કરીને વયા જાય. આ Rajkot ની કોંગ્રેસની હાલત છે. હું રાજનીતિક વાત મારે કરવી નથી, કારણ કે રાજનીતિક ચુનાવના અખાડાની અંદર Rajkot મહાનગરે એને 4 કોર્પોરેટરો ખાલી કોંગ્રેસને આપ્યા છે. એમાં પણ આ ભાઈશ્રી આમ આદમી પાર્ટીમાં ગયા હતા, ન્યાય એનું મેળનું આવ્યો ને વળી પાછા સ્વગૃહે આવ્યા અને કોર્ટ મેટરો થઈને. એટલે દુઃખ સાથે કહેવું પડે કે ખાલી જનરલ બોર્ડમાં પ્રશ્ન ઉઠાવે છે. માનનીય મેયરશ્રીને ક્યારેય એ મળવા નથી આવ્યા કે એણે કોઈ દિવસ ક્યારેય વશરામ સાગઠિયાએ ક્યારેય કોઈ દિવસ પ્રજાના પ્રશ્નો ઉઠાવ્યા નથી, માત્ર મીડિયાની હાઇલાઇટ બને છે.
સ્મશાનના લાકડાની વાત છે.
ત્રણ મુદ્દા એને ઉઠાવ્યા છે.
સ્મશાન
એક રોડ રસ્તાનો, બીજો ગાયોના મૃત્યુનો અને ત્રીજો એને બીપીએમસી એક્ટ બતાવ્યો છે.
બીપીએમસી એક્ટનું પહેલાં એ ફૂલ ફોર્મ બોલી દઈએ.
દુઃખ સાથે કહેવું પડે છે, એને ફૂલ ફોર્મ નથી આવડતું. બીજું, Gujarat ની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી દરેક મહાનગરપાલિકાની અંદર જીપીએમસી એક્ટ ચાલે છે. Gujarat Municipal Prevention Act, GPMC Act Gujarat ની અંદર મહાનગરપાલિકામાં ચાલી રહ્યો છે, એ પણ એને ખબર નથી. સવાલ ખાડાનો પ્રશ્ન હતો. Rajkot માં જરૂરિયાત કરતાં વધુ વરસાદ આવ્યો છે. સાર્વજનિક સ્વરૂપમાં અમે સ્વીકારીએ છીએ કે Rajkot માં ખાડા પડ્યા હતા, પરંતુ જેટ પેચિંગના માધ્યમથી આપણે સૌ જોઈ શકીએ છીએ કે આખે આખો કાલાવડ રોડ, જે ગૌરવપથ કહી શકાય, એમાં અત્યારે ખાડાની બુરવાની કામગીરી ચાલુ છે.